આદર્શ દ્રાવણો જબરજસ્ત ટોપિક છે, તમને જબ્બર મજા આવી જવાની છે. તમે હસી હસીને ઊંધા પડી જશો, કેમ કે આ વસ્તુ સમજવી અને જે એના એક્ઝામ્પલ જે આપણે બધા ગોઠવેલા છે ને, તમને બહુ મજા આવે એવા છે. એના અણુઓને એ સાથે ફાવે, બીના અણુઓને બી સાથે આકર્ષણ હોય, એ બેને મિક્સ કરો અને જે નવું દ્રાવણ બને એ બી પ્રકારનું, બરાબર? તો એનું ઉદાહરણ શું સમજીશું? જો એક ઉદાહરણ સમજીએ. છોકરીને એના ફેમિલી સાથે ફાવે, છોકરાને એના ફેમિલી સાથે ફાવે, પણ હવે આ બેને આપણે ભેગા કરવાના છે. રેડી? એટલે આ જે પરિવાર છે છોકરાનો, એ ફેમિલી, આ ફેમિલી બી ફેમિલી, બરાબર? તો એના જે પણ અણુઓ છે એને એના એ સાથે આકર્ષણ હોય હોય, બી ને બી સાથે આકર્ષણ હોય હોય, પણ હવે આપણે એ બી ને ભેગું કરવાનું છે. તો આ એ પર અણુને બી અણુ સાથે જેવું અહીંયા પ્રેમ અહીંયા પ્રેમ છે એવો ને એવો જ જો પ્રેમ હોય તો એવા પરિવારને આદર્શ પરિવાર કહેવાય છે. હવે તમે જ મને કહેશો કે એવા આદર્શ પરિવાર શક્ય છે? બધા ના પાડે, જો મારા બેટા બધા ના પાડે. ઘરે જોઈ લો પ્રેક્ટિકલ એક્ઝામ્પલ, પ્રેક્ટિકલ ખબર પડી ને? બધા ડોકા લાવે છે આમાં, ઘરે ઝઘડો ખબર હોય ને કે હવે સમજાવું તમને પરફેક્ટ. જોજો કે આ જે પણ છોકરી છે એના એના મમ્મી સાથે જેટલું એટેચમેન્ટ, હેત, પ્રેમ, લાગણી એના માટે હોય એટલું એટલું સાસુ માટે હોય ના. છોકરીઓ અત્યારથી જ ના પાડે છે, બોલો હજુ લગ્ન નથી થયા એ પહેલા અત્યારથી ના પાડે. હવે આ સાસરે જઈને મમ્મીને એના સાસુને શું સેવા કરવાની? અત્યારથી જ મગજમાં નક્કી છે કે મારી સાસુ મારી બેટી આવી જ છે, ભંગાર જ છે. અત્યારથી જ નક્કી છે કે અમારે બેને તમને બેને કેવું ફાવશે, તો કે નાગને નોરિયા જેવું. હવે તરત મેં તમને પ્રશ્ન પૂછ્યો કે આદર્શ દ્રાવણ, આદર્શ પરિવાર શક્ય છે? તો બધાએ ના પાડી ના. હવે આનો જ વિડીયો તમારા મમ્મી પપ્પાને કટ કરીને મોકલવો જોઈએ કે તમારા છોકરાઓ શું કહે છે, ખબર પડે કે સાંજે જમવા મળે કે ના મળે નક્કી નહીં, ખબર પડે? અમુક જણા તો લગભગ ઘણા બધામાંથી આયોડેક્સ શોધતા હોય, સમજ્યા પડે? અને અમુકને નક્કી નહીં, અમુકના પપ્પા રડવા માંડે પણ સાચી વાત છે, આજ મારો દીકરો મારી લાગણી સમજ્યો કે છે, ત્યારે આજ તને લાગણી મારી ખબર જોઈને તારી માં કેવી છે કે છે. તો છોકરો કે મમ્મી પપ્પા તમે મમ્મી માટે એવું ના બોલશો, મમ્મી તો દેવી છે દેવી. કારણ કે મારે દેવી છે જો કોકને લેવી હોય તો. ઇંગ્લિશમાં એક સેન્ટેન્સ છે એક્સપેક્ટેશન વર્સિસ રિયાલિટી. અહીંયા તમે જુઓ, this is your expectation, આ આપણી આશા છે કે આ આદર્શ દ્રાવણ આ પ્રકારનું હશે, પણ આ વાસ્તવિકતા છે જેને કહીએ છીએ આપણે બિન આદર્શ દ્રાવણ. આ ફોટા પરથી તમને ખબર પડશે, ફોટો જુઓ, બરાબર ને? આવી દરેક વહુને આવી અપેક્ષા હોય છે કે મારા સાસુ આવા સરસ હશે, મને ગિફ્ટમાં નેકલેસ આપશે, ખબર પડી? પણ નેકલેસને બદલે એમ કહેશે કે સાવેણી જૂની છે એ ઘસાઈ ગઈ છે, નવી સાણી થોડી લઈ આવીએ, કેમ હરખું વારે ને બરાબર એમ કરીને. એક વિડીયો જુઓ સરસ, જો આ ભાઈની લુંગી જોજો, જો હમણાં એથી છેડો બાંધેલો છે, આ બે જણા જો ચોટા ચોટ કરી મૂકી, પેલા ભાઈની લુંગી નીકળી ગઈ.
છે. જૂના બંધો એટલા મજબૂત છે કે નવા બંધ બનવામાં બહુ વાર લાગે છે બિચારા. આ નવો પરમાણુ જો બિચારો, નવો અણુ તો આમ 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 ગોળ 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 ફેરે છે ને, લુંગી નીકળી ગઈ, આબરૂના ધજાગરા થઈ ગયા. હવે આ દ્રાવણોને કેવા દ્રાવણો કહીશું? બિન આદર્શ દ્રાવણો.